Vedic Sadhana channel में धर्म और ज्योतिष आधारित वीडियो देखने के लिए सब्सक्राइब करें और बेल आइकन को दबाएं। नमस्कार।
મિત્રો, જ્યારે તમારી નજરની સામે કોઈ એવો વ્યક્તિ જોવા મળે જે આકર્ષ આકર્ષક વ્યક્તિવાળો હોય છે, સ્માર્ટ અને ખૂબ જ બુદ્ધિમાન હોય છે, તો સમજી લેજો કે તે બીજો કોઈ નહીં પરંતુ દુનિયાની અગિયારમી સૌથી શક્તિશાળી રાશિનો વ્યક્તિ કુંભ રાશિનો જ પુરુષ અથવા છોકરો અથવા તો વૃદ્ધ હોઈ શકે છે. તો આજે આપણે આ વિડીયોમાં એ જ વાત કરીશું કે કુંભ રાશિના પુરુષ કેવા હોય છે, કુંભ રાશિના છોકરાઓ પુરુષ પ્રેમ અને વિવાહ વિશે શું વિચારે છે, કુંભ રાશિના પુરુષની ઈચ્છા શું હોય છે, એ દુનિયાથી અલગ કેમ હોય છે, એમની કમજોરી શું હોય છે, તેમના માટે નોકરી અથવા બિઝનેસ શું લાભ આપે છે, અંતે એમનો ભાગ્યોદય ગામ, શહેર અથવા તો રાજ્ય અથવા તો વિદેશમાં ક્યાં થાય છે, આના વિશેની સંપૂર્ણ જાણકારી આજે આપને આ વિડીયો દ્વારા મળવાની છે. તો વિડીયોને સંપૂર્ણ શાંતિથી જોજો. જો તમે કુંભ રાશિના પુરુષ છો, છોકરા છો અથવા તો વૃદ્ધ છો, તો આ વિડીયો જોવો તમારા માટે અનિવાર્ય રહેશે. એટલા માટે આ વિડીયો અંત સુધી જોજો. કદાચ તમે કુંભ રાશિના પુરુષો, છોકરા વિશે બધું જ જાણતા નહીં હો. અને જો તમે કુંભ રાશિની મહિલા છો અથવા તો કન્યા છો અથવા તો વૃદ્ધા છો, તો તમારા માટે પણ આ વિડીયો જોવો જરૂરી રહેશે. કેમ કે તમારા સાથી, તમારા પ્રેમી, તમારા પતિ, તમારા હમદમ કેવા છે તે આ વિડીયોના માધ્યમથી તમે જાણી શકશો અને ભવિષ્ય સંબંધિત નિર્ણય લઈ શકશો. તો ચાલો શાંતિથી અને ધ્યાનથી આ વિડીયોને પૂરો જરૂરથી જોજો. પૃથ્વી ઉપર રાશિઓની વચ્ચે ચૂંટણી થાય અને દુનિયાને જોવાનું થાય કે બાર રાશિઓમાં કઈ રાશિના જાતક સર્વશ્રેષ્ઠ છે, કઈ રાશિના પુરુષો શ્રેષ્ઠ છે, છોકરાઓ શ્રેષ્ઠ છે, તો એમાં કુંભ રાશિના જ પુરુષ સર્વશ્રેષ્ઠ ગણવામાં આવશે. કારણ કે જ્યોતિષશાસ્ત્રની અગિયારમી રાશિ કુંભ રાશિના પુરુષ ચમત્કારિક વ્યક્તિત્વના ધની હોય છે. જ્યારે આપણે આકાશમાં જોઈએ છીએ તો પૃથ્વી પર વિષુવવૃત્ત રેખાથી દક્ષિણમાં વીસથી બાર અંશ સુધી તેનું સ્થાન છે. એટલા માટે એ પુરુષ વિશેષ બુદ્ધિમાન હોય છે. એમની તાર્કિક શક્તિનો કોઈ જવાબ નથી હોતો. એ લોકો સમજદાર તો હોય છે, પરંતુ આત્મવિશ્વાસથી પણ એટલા જ ભરપૂર હોય છે. જો આપ કોઈ કાર્યને કરે છો તો પૂર્ણ મહેનત અને લાગણીથી કરો છો અને એમ પણ દુનિયાથી હટકે કરવા નવી વિચારધારા અને અલગ કરવાની ચાહના એમના જીવનમાં એમને દિન પ્રતિદિન આગળ વધારતી રહે છે.
કાળ પુરુષના અંગમાં એમનું સ્થાન પગમાં હોય છે, એટલે કે એ હંમેશા જમીન સાથે જોડાયેલા હોય છે. એ લોકોની પાસે કેટલો પણ પૈસો કેમ ન હોય, એ પોતાની માતૃભૂમિને ક્યારેય ભૂલતા નથી. તે પોતાના જૂના મિત્રોને પણ ક્યારેય ભૂલતા નથી. એ હંમેશા પોતાના અને પોતાના પરિવાર માટે કંઈક કરવાની ઈચ્છા ધરાવે છે. એને સુખી રાખવા માટેના પ્રયત્નો કરે છે. તે સમાજ માટે, શહેર માટે, રાજ્ય માટે, દેશ માટે પણ કંઈક કરવાની ઈચ્છા રાખે છે, કારણ કે દેશભક્તો હોવાની સાથે સાથે ધર્મ સાથે પણ ખૂબ જ આસ્થા રાખવાવાળા હોય છે. સ્વતંત્ર વિચારોવાળો હોય છે. કુંભ રાશિના છોકરાઓ હંમેશાથી પોતાની જિંદગી પોતાની હિસાબથી જીવવા માંગતા હોય છે. આ જ સૌથી મોટું કારણ હોય છે કે લોકો એમને અભિમાની સમજી બેઠે છે, પરંતુ એવું નથી હોતું, કારણ કે એમનો સ્વભાવ વિનમ્ર અને ભાવુક હોય છે. જો કોઈ એમની સામે મદદનો હાથ ફેલાવે છે તો એ ક્યારેય પણ તે લોકોને માયુસ નથી કરતા. અને જો તમે કુંભ રાશિના પુરુષના મિત્ર બની જાઓ, દોસ્ત બની જાઓ, પ્રેમી બની જાઓ, તો એ મરતા દમ સુધી ભૂલતા નથી. ત્યાં સુધી કે પોતાની મિત્રતા માટે, પોતાની દોસ્તી માટે કંઈ પણ કરવા માટે તૈયાર હોય છે. મિત્રો, વૈદિક કાળમાં કુંભ રાશિના ઘણા દેવતાઓ થયા છે, મહાન યોદ્ધાઓ થયા છે. એમણે સાબિત કર્યું છે કે કુંભ રાશિના પુરુષ શ્રેષ્ઠ હોય છે. ગણપતિ દાદાએ પોતાના માતા પિતાની સેવા કરવામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું. ભગવાન શિવ સ્વયં ઉદાહરણ છે કે એમણે બીજા માટે વિષ પી લીધું. ગૌતમ બુદ્ધે જીવનનો સાચો રસ્તો બતાવ્યો. એવી જ રીતના કુંભ રાશિના પુરુષ આમ જ દુનિયા માટે પોતાનું જીવન જીવે છે. જ્યારે કુંભ રાશિના પુરુષ અને છોકરાઓને પ્રેમની દ્રષ્ટિએ જોવામાં આવે તો સૌથી મોટી ચાહત નીકળીને આવે છે કે દુનિયાના સર્વશ્રેષ્ઠ પ્રેમી, આશિક અથવા તો શ્રેષ્ઠ પતિના રૂપમાં પોતાને જોવા ઈચ્છે છે, કારણ કે એ લોકો ખૂબ જ વધારે સંવેદનશીલ નેચરવાળા હોય છે. તે જેમ બીજાના વિચારોનું માન સન્માન રાખે છે, એમ જ પોતાના પરિવારજનોના પ્રત્યે પણ માન સન્માન જતાવે છે. પરિવારના સદસ્યની, પોતાના પ્રેમીની, પત્નીની એક નાનામાં નાની વાતને સાંભળે છે, પરંતુ તે કરે એ જ છે જે તે ઈચ્છે છે, તો પણ તે સારા સાથી, સારા પ્રેમી થઈને જીવન વિતાવે છે. પરંતુ પ્રેમની બાબતમાં થોડા ઉતાવળા જરૂર હોય છે. તે જલ્દીથી જલ્દ ભોગવવાની ઈચ્છા રાખે છે. તેની સાથે સાથે તે જેટલો પ્રેમ પોતાની પત્ની, પોતાની પ્રેમિકાને કરે છે, એટલો જ પ્રેમ સામે ચાહે પણ છે. અને જો એમને સાચો પ્રેમ કરવાવાળો સાથી મળી જાય તો એ આખી જિંદગી તેની સાથે વ્યતીત એટલે કે કાઢી શકે છે.
ઘણા લોકો કુંભ રાશિના પુરુષો વિશે ખોટી વિચારધારા રાખે છે. એ વિચારે છે કે તે મિલનસાર નથી હોતા, તે સમજોતાવાદી નથી હોતા, તે પોતાના પરિવારને સાથે રાખીને ચાલવાવાળા નથી હોતા. પરંતુ એવું નથી, આ અસત્ય છે. કુંભ રાશિવાળાઓની સૌથી મહત્વપૂર્ણ ઈચ્છા એ હોય છે કે દુનિયામાં મહત્વપૂર્ણ બદલાવ લાવે. એ જૂની પરંપરાઓમાંથી બહાર નીકળવા માંગે છે. હંમેશાથી પોતાને વ્યસ્ત રાખવા ઈચ્છે છે. એમને નોકરીમાં, કાર્યક્ષેત્રમાં કંઈક સારું કરવાની ઈચ્છા રહે છે. એ લોકો ક્યારેય પણ ધનથી સંતુષ્ટ નથી થતા. ચાહે તેમની પાસે કરોડો રૂપિયા પણ આવી જાય તો પણ ધન પ્રાપ્તિ માટેના પ્રયાસ મરતા દમ સુધી કરે છે. તે પોતાની અંતિમ સમય ધર્મ કાર્યોમાં વ્યતીત કરવાની ઈચ્છા રાખે છે. એમની જે વૃદ્ધાવસ્થા હોય છે તે શાંતિથી પસાર કરવાની ઈચ્છા રાખે છે. એમના મનમાં સેવાની ભાવના જાગૃત થાય છે. તે ગરીબો માટે, શોષિત માટે, પીડિત લોકો માટે કંઈક કરવા ઈચ્છે છે. એટલા માટે ક્યારેક ક્યારેક એક સામાજિક માનદંડ હોય, લોકપ્રિય રાયના વિરુદ્ધ થઈ જાય છે અને આ બ્રહ્માંડના એકાદશમી રાશિ હોવાને લીધે એમની ઈચ્છાઓની પૂર્તિ પણ થાય છે. કુંભ રાશિના પુરુષ એવી નોકરી કરવા ઈચ્છે છે જ્યાં શાંતિ હોય અને ઓછી જવાબદારી હોય. તે થોડા જ સમયમાં બોસ બની જાય અને એમનું પ્રમોશન થઈ જાય, પરંતુ ખૂબ જ એવું ઓછું પરંતુ આવું ખૂબ જ ઓછું થાય છે, કારણ કે એમને એક જેવી દિનચર્યા પસંદ નથી હોતી. એમને કઠોર નિયમ, સખ્ત કાર્યક્રમ અને સૂક્ષ્મ પ્રબંધન પણ પસંદ નથી હોતું, જેના લીધે એમની નોકરી થોડા જ સમય પછી ચાલી જાય છે અથવા નોકરી બદલી નાખે છે. નોકરી ત્યારે જ કરશે જ્યારે એમની મન ઈચ્છિત નોકરી હશે, નહીંતર તે બિઝનેસ જ કરે છે. કારણ કે કુંભ રાશિના સ્વામી વાયુ તત્વના હોય છે, એટલા માટે એ વ્યાપારિક બુદ્ધિમાં ખૂબ જ તેજ હોય છે. જ્યારે પણ પોતાનો વ્યવસાય પ્રારંભ કરી દે છે તો પાછળ વળીને તે ક્યારેય જોતા નથી. એમાં કુંભ રાશિના છોકરાઓ પુરુષ વીજળી, ટેલિવિઝન, ફિલ્મ નિર્માણ જેવા ઉદ્યોગોમાં વિશેષ રૂપથી આકર્ષિત થાય છે. એ પોતાનું કરિયર શિક્ષા, સમાજ સેવા, કલાકારી, ખોજ કાર્ય, સેનામાં, ટેકનિકલ કાર્યોમાં, વસ્તુઓમાં, મેડિસિનમાં, વનસ્પતિ શાસ્ત્રમાં, ગણિત, ફાર્મા સેલ્સ પર્સનમાં, બિઝનેસ ડેવલપમેન્ટમાં બનાવવાની ઈચ્છા રાખે છે અને એ દિશામાં એ આગળ પણ વધે છે. એટલે કે કુંભ રાશિના પુરુષ એવો વ્યવસાય પસંદ કરે છે જેમાં લોકો સાથે સંબંધ બનાવવાની અને પ્રભાવિત કરવાની ક્ષમતા હોય છે. કુંભ રાશિના પુરુષ અને છોકરાઓની એક જ કમજોરી હોય છે કે ક્યારેય પણ પોતાની ભાવનાઓને વ્યક્ત નથી કરી શકતા. હંમેશા સંઘર્ષ કરતા રહે છે. જો એકવાર ખુલીને વાત સામે રાખે તો નિશ્ચિત રૂપથી એનું પરિણામ એને મળે છે, પરંતુ તે નથી કરી શકતા. એના લીધે જ પાછળ રહી જાય છે, સંબંધો તૂટે છે અથવા એ ખોટા સાબિત થાય છે.
અને એનાથી પણ મોટી કમજોરી એ હોય છે કે એમની ઉચ્ચ બૌદ્ધિકતા, વિચારધારા સૌથી ઉપર હોય છે. એ દૂરનું પહેલાંથી જ વિચારી લે છે અને આ જ વિચારધારા એમને પોતાનાઓથી દૂર લઈ જાય છે. ક્યારેક ક્યારેક તો એવું લાગે છે કે આ લોકો આ પૃથ્વી પરના છે જ નહીં, પરંતુ સાચી વાત તો એ છે કે કુંભ રાશિવાળાઓ જિદ્દી અને સિદ્ધાંત પર અટકી જાય છે અને આ જ કમજોરી એમના સંબંધોમાં સમસ્યાઓ પેદા કરે છે. એ પોતાના જન્મસ્થાનથી દૂર જ લાભમાં રહે છે, ચાહે તે શહેર હોય કે ગામ. એમને જેટલા દૂર મોકલવામાં આવે એટલા એ વધારે સક્સેસ રહે છે. ગામ ગામમાં રહેતા હોય તો શહેરમાં જાય, શહેરમાં રહેતા હોય તો અન્ય રાજ્યમાં જાય અને રાજ્યમાં રહેતા હોય બીજા તો એ લોકો વિદેશમાં જઈને સર્વશ્રેષ્ઠ મુકામ હાંસિલ કરે છે. તમે જોઈ રહ્યા હતા કે કુંભ રાશિના પુરુષો છોકરાઓ કેવા હોય છે અને એને શું પસંદ હોય છે એના વિશેની વિશેષ જાણકારી. જય ગુરુદત્ત, જય ગિરનારી.